મેં આમાંથી તમારો યુટ્યુબમાંથી કાઢ્યો ને ફોન નંબર, એટલે મેં કર્યો ભાઈ. રાતના જ કહું, રાતના કાઢ્યો તો મેં કહ્યું સવારે હું ભાઈને માતાજીને મારે પ્રાર્થના કરવું છે માં. મેં કીધું હવે મારે એમ થઈ એટલે અમે બે માણા કે મારો છોકરો રેટો થઈ જાય, આપણે ઝેર પીને મરી જાય તો આપણો છોકરો રેટો મરી થઈ જાય.
સાચી વાત. પ્રોપર તમારું ગામ રાજકોટ?
બધું. હા, રાજકોટ છું ભાઈ. મેં બહુ રખડી, બહુ બધાને ફોન કર્યા, બધા ભુવાને, કોઈ મને જવાબ ન દે.
હા હા હા. હા હા હા. આમાં એવું છે ને ભાઈ, જો
હે.
હું પોતે પણ ડોક્ટર છું, બરોબર?
હા, જોયું મેં ભાઈ તમારું.
હા, અને બીજી વસ્તુમાં શું છે કે હું બી અત્યારે નવરાત્રી ઉપવાસ ઉપર જ છું.
હા.
ગાદી ઉપર કશું નહીં, ખાલી પાણી 9 દિવસ, બરોબર?
હા. હમ.
આટલા જ દિવસ, એટલે પૂનમના દિવસે આવજો. બીજી વસ્તુ, આપણે કોઈનું પાલી પાસે લેતા નથી. અત્યારે બધા શું કરે છે શું કરે એનાથી કોઈ મતલબ નથી આપણને, બરોબર?
ના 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 ભાઈ, અમે બેઠા જ છે.
એવું એમાં બધું ઓછું, કારણ કે અત્યારે એવું લોકો લેવા વાળા ખાવા વાળા થઈ ગયા.
અમે
મારા જોડે એ પ્રથા નથી.
બસ, હા, સાચી વાત છે, સાચી વાત છે. જો માં છે ને પ્રેમની ભૂખી છે.
હા હા, મારે એક જ, કોઈ બાધા નહીં, કોઈ આખડી નહીં, માતાજીનું ઓનલી ફોર તમારો વિશ્વાસ, બરોબર?
હા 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 હા
અમારે કા એક જ જ્યાં કાલે એક બેન આવીને કીને તો એમને જ્યાં નોરતે જ ખાલી આ રીતે ફોન કર્યો છે, બરોબર?
હા.
એટલે હું બી અરજી કરું છું ને તમે કરો, સુખ શાંતિ બધું માતાજી તમને આરામ કરી દે તો પછી એક રી આવજો દર્શન કરવા, તમને ટાઈમ અનુકૂળ થાય, બરોબર?
જો મારી 71માં છે ને, 71માં છે ને, સતીમાં, હા, સતીમાં 71માં.
હા હા, બોલો. સતી માનસિકોતરમાં.
જો માં તું આ નવરાત્રી હાલે છે, મારા પુકાર સાંભળજે મળી.
હા,
દીકરી આટલી દુખિયારી છે, હું તમારી પાસે માં પણ ભીખ માંગુ છું, માં મારું દુઃખ મટાડ, મને ધંધો દોજી દે.
કશો વાંધો નહીં, તો તારે તમે આટલી અરજી કરી છે ને માતાજી જરૂર હોપડશે. ના, હું બી કે દુખિયાની બેલી છે, માને તો અઢારે આલમ હડકી છે, બરોબર? એને તો ફક્ત દુઃખમાં જ શાક કરવાનું છે.
મેં મારી કુળદેવીને કેવું છું, પેલા મારી કુળદેવી
હા, કુળદેવીને બી સાંભળો તમારે, અને આને સામા પગલે ત્યાંથી પ્રાર્થના કરો માતાજીની કે હે મા ગુંજાવાળી સતી શિકોતર, મારું બધું દુઃખ જે છે દેવ દુઃખ છે, બરોબર? લઈ લે.
એ તમને હોપું છું મારું દુઃખ.
હા, બરોબર. અને તમને કમ્પ્લીટ લાગે કે ના, અમારી ગાડી હવે માતાજીના પ્રતાપે બધું લાગી ગયું સારું છે, તો પછી તમે એક દી આવજો ગમે ત્યારે ટાઈમ તમને અનુકૂળતા સેટિંગ કરી. તમારી જોડે ભાડું નહીં હોય તો હું ભાડું કરી આપીશ. બીજું શું કહો, માતાજી તરફથી જો, બરોબર? પણ પેલું થવા દો. માતાજીની પ્રાર્થના કરી છે આજે, બરોબર? છઠ્ઠા નોરતા તો જરૂર તમારું કાર્ય સફળ થશે. માતાજીનું બી પ્રાર્થના કરો, જે બી દુઃખ હોય, બરોબર? હા, તમને બરોબર.
ઘણો ભાઈ.
અત્યારથી આપણે બધું કહીએ ને કે આ નડે છે ના નડે છે એનો કોઈ મતલબ નહીં, સમજ્યા તમે?
ના, એ જો આપણે તો મનુષ્યનો અવતાર છે, આપણે તો કઈ જાણતા નથી, માં જાણે ભગવાન જાણે છે.
સાચી વસ્તુ.
હે, આપણે કઈ નથી જાણતા. ધરતી પર આપણે નાખ્યા છે, પણ આપણે કોઈને પાપ ન કરો, મેં એમ કહ્યું, કોઈનું ખોટું ન કરો, કોઈની ચોરી સેનારી ન કરો, આપણને ધર્મ પણ હાલો, એમ મારું કહેવાનું.
હા તો હા હા, સાચી સાચી વસ્તુ.
બરાબર ને ભાઈ? હે, ધર્મ પણ હાલો, કોઈનું ન હોય ને કોઈ આપણે ખાવા બેઠા, આપણે આટલો રોટ મારે એવી થાય છે કસોટી.
હા
અત્યારે સપ્તાહ આવતી ને તો બધા આઈસ્ક્રીમ વેચતા હતા, મેં આઈસ્ક્રીમ પકડી રહી તો ઓલો બ્રાહ્મણનો છોકરો આવ્યો, મને આપી દેવો, મને લાવો એમ કે મેં એને આપી દીધી.
હા હા
બધા કે તારા નસીબમાં નથી. મેં મને નસીબમાં કઈ, હું તો પેટ એનું પેટ થયું છે ને તો મારું થશે.
હા, એનું થોડીક મારું થવાનું છે, એ એના નસીબનું હશે.
હે હા, મેં મારું એમ જ થાય છે, ગમે તે જાઉં તો હું મારું પેટ ખાલી કરીને આવું, પણ હું કોઈનું ઠારું છું, મારું નથી થતી. તો મારો ભગવાન મને માં મેં તો હું તો ખાલી જ છું, હું તો નથી, પણ તમારું બધાનું ધરાવું છું. પણ હું ભલે ભૂખી, હું ફાટેલા પહેરું, પણ માં પણ મને સારું કરતું મને એમ કેવું ને.
હા હા, કશો વાંધો નહીં, બરોબર.
ભાઈ બહુ કસોટી થઈ ગઈ મારી.
માતાજીના નામની બે અગરબત્તી કરીને કરો તમે, બરોબર.
ભાઈ મારે બહુ કસોટી, અત્યારે હાલત એવી થઈ ગઈ ને, ખોટું ન બોલું ભાઈ, હજી મેં કાળો ચા પીધો છે, દૂધના પૈસા નહોતા,
હા હા, બરોબર, થઈ જશે, ચિંતા ના કરો, માતા જરૂર સહાય કરશે, બરોબર.
એવી હાલત
બે અગરબત્તી ત્યાંથી કરી.
આવી. હજી હજી આવી તમે વાત નહીં સાંભળી હશે કોઈ આવા દુખિયારાનો, કોઈનું સાંભળ્યું ન હશે ભાઈ.
હા, ના ના, આવે બેન, ઘણા આવે બેન, ઘણા આવે, બરોબર. દુઃખ ના, હા.
આવું દુઃખ ન હોય.